બનાવે.
બધા કેટલા કુવા બન્યા
Vasai Vasai ડાબલા
હા,
અને કુવોને પૂરું ના થયું તો છેવટ છેલ્લી છેલ્લી નેર લાયા, નેર.
સારી કહેવાય.
તો
હે, એ કુવો પૂરું ના થયું એટલે
હા,
bhavai જોવા આવ્યા છે bhavai.
નેર લાયા.
અને ખરું કર્યું હો ભાઈ, જબરજસ્ત કર્યું નથી.
નેરમાં બે ફાયદા, જબરજસ્ત કર્યું ને.
તમારા જન્મ પછી બાહેરમાં તમે જે જન્મ્યા ને હિંમતભાઈ, એના પછી તો તમે ગજબ કરી નાખ્યો.
હા હા, અરે હદવારી હદ.
હા, કોઈના લુગડો ના રવા દીધો, સૂર્યના માથા વાળ ના રવા દીધા.
એટલે ભાઈ મારું
કશું તમે જન્મીને બહુ સારું કર્યું.
પેલા શું હતું ભાઈ, પેલા શું હતું?
હા,
ગામની ભાગોરમાં એક જ કૂવો હોય, બધી બૂનો પાણી ભરવા જ હોય, લોબો દોરડો લીધો હોય, હાથમાં બેડો લીધો હોય, અને પાણી ખેંચી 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 આખો દાડો મકોડા રહી જ હોય.
જોય. હા, હમ
હારું કે બહેનોને આટલી બધી તકલીફ ના પડવી જોઈએ.
હમ વાત સાચી.
હે છે કે ગામની ભાગર જવાનું એટલે પછી આ બોર કુવા કર્યા.
જોવા દો bhavai.
એટલે ભરતભાઈ આપણા જન્મ પછી તો એ સોસાયટી સોસાયટી ચકલીઓ, એટલે ગામડે ગામડે વોટર વર્કર, એટલે આ સોસાયટી ચકલી, ગામમાં ચકલી, ભાગોરમાં ચકલી, ગમણમાં ચકલી, બાથરૂમમાં ચકલી, સંડાસ રૂમમાં ચકલી, અને એમાં જુઓ તો જોજો તો ગમણમાં ચકલી, જો જુઓ તો ચકલી જ ચકલી.
બાકી તમે જબરું કર્યું, પણ આ ચકલી લઈને ડૉક્ટરો નાલ કરી છે.
શું ઝઘડું કર્યું? જમ
ઓપરેશન જ આવે સીધો.
આ તો ઓપરેશન જ આવ્યું ને.
મજૂરી કરતો તો ઓપરેશન નતો આવતો, બરાબર.
હા
અત્યારે તો ડૉક્ટર તૈયાર જ હોય કાપવા.
બરોબર ભાઈ,
મમ્મી દુખાય છે, ચલો દવાખાને, ફટ દઈને ચીડે 50,000 ડફ લઈને આવી દેવા પડે. ના, સારું કર્યું આ કોમ.
બરોબર ને.
હવે બીજું એ કરો એક આવું નવું ઓનાથી.
એ ચક્કરિયાથી આવ્યું,
હા, ચકલીઓથી જાય ને તાણે.
આ પેટમાં દુખે એટલે ડફલીને દવાખાના.
તમે તો જે ગુનો ઉપર મહેરબાની કરી છે ને, અને ભાઈઓના ઉપર બહુ દુઃખ કર્યું છે.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ ભરતભાઈ, એ તમારા પેટમાં દુખ એ વાત તો ઠીક છે.
હા,
જો તમે ચકલિયામાંથી જો પેટમાં દુખતું હોય, ડોક્ટરોનો ઘર ના ધરાતો હોય તો બિચારો ભણી ભણી અને જેટલા રૂપિયા બગાડ્યા છે એ એટલે એમને માંદા કરવા પડે ને
સાચી વાત છો. અત્યારે તો ડોક્ટરો આ ધંધો શીખ્યા છે, બીજું કોઈ નહીં.
એમાં.
કરોડો રૂપિયા આલે હોય તમને કાપી નાખીને મજ લઈ લેવાનું.
અને મારી પાસે સરકારે આવ્યું આયુષ્માન કાર્ડ, એટલે મને જેટલા કાપો એટલા કાપી લે માંથી.
હા હા,
શું તમારું પબ્લિક ને જાય છે કે કોઈને જાય છે?
તમારે હાથા કઈ ઘેર મોકલો તો એનું બંધ થાય કે
પછી અલ્યા પછી દેશ દેવાદાર ના થાય તો બીજું શું થાય?
થાય થાય ભાઈ, થાય.
અલ્યા ભાઈ ભરતભાઈ, પછી બીજી એક વાત કહું, તમે ભણતા હતા કારણ તમારું વેકેશન કેટલું પડતું હતું?
હા હા હા, હે, હવે હું ભણતો તો એ મને ખબર નહીં ને વેકેશન કેટલું પડતું તે ખબર નહીં.
વેકેશન બિચારોને ચોઈ ખબર હોય, ભણતા હતા ને હાલત પડી ગઈ.
ના ને હાલ તો હારી બનાવ્યો ભાઈ અમારે મણિભાઈ સાહેબે.
આ તો પાડી નવી બનાવી એટલે હવે તમને ખબર ના હોય ખરેખર બહુમાં બહુ વેકેશન, ઉનાળું વેકેશન કે દિવાળી વેકેશન કેટલું હોય?
હા હા, બસ એટલું બધું હોય.
એટલું જ હોય મહિનાનું, બહુમાં બહુ દોઢ મહિનાનું, 100 મહિનાનું વેકેશન જોયું હતું.
હવ મહિનાનું, દોઢ મહિનાનું. પણ છોકરું ગોડું પાકે ને બરાબર, બાકી માસ્તર કદી બનાવાય નહીં. હા, જો આબરૂ કાઢવી હોય તો છોકરાને માસ્તર બનાવાય.
કારણ હા
કદી માસ્તર ના બનાવીને ગાડા મોકલાય, બાકી માસ્તર ના બનાવે.
હા, તો ભરતભાઈ માસ્ટરની નોકરીઓ લેવાની તો ઠીક વાત છે, પણ અત્યારે તો બદલીઓ કરવાના 5-5 લાખ રૂપિયા થાય છે.
હા, અલ્યા હમણાંની જ વાત કરું, હું એમાં કહું છું, 15 લાખ રૂપિયા આલ્યા.
હા,
કેટલા?
માસ્ટર કરવા.
ઓવર એના કરતા 15 લાખનો ગલ્લો કરીને બેઠો હોય તો કેટલા ફોન વેચે?
હા, હવે તમારે જેવા બુદ્ધિશાળી બીજા નહીં હોય ભરતભાઈ. ભરતભાઈ નહીં, પણ જે સરકારી એ સરકારી અને બીજું બધું બારોબાર.
ફોન તો સાચી વાત છે, મફતનું ખાવાનું, કશું કરવાનું નહીં, છોકરાને બોલવાનું જ નહીં.
હા, એ તમારી માન્યતા ખોટી છે.
હમ
શિક્ષક સાધારણ નથી એ બધા કહે છે, પણ શિક્ષકને સરકાર નવરી જ નથી પડવા દેતી. વસ્તી ગણતરી કરવા શિક્ષકને મોકલો, કોઈ પણ પ્રસંગ આવે તો પહેલો શિક્ષક જાય. આ બધું તમને કેમ કહો છો? તમે કહો શિક્ષકની નોકરી નહીં કરવી?
સાચી વાત. ફોન તો હારી આ 100 મહિના રજા, 100 મહિના સજા.
એ તો એ હતી તો હું આટલા આવ્યો છું.
સાચી વાત છે, સાચી વાત છે.
હે, એ હતી સરકારી શિક્ષક.
પણ પેલા આ હતું તો એ થયું ને, એમાંથી શિક્ષક થયા.
પેલા આ તો એમાંથી પેલા જોઈને પછી આટલા આવ્યો છું. એટલે ભરતભાઈ શિક્ષક એટલે શિક્ષકનું સ્તર કયું કહેવાય છે?
કોને તો ના જ બોલાય.
મા સ્તર. માના જેટલું જેનું સ્તર હોય એને શિક્ષક કહેવાય.
બરાબર.
માના જેટલું ઘેર ઘેર મારું કેવું છોકરું ના મોને, શિક્ષકનું કેવું પેલું મોને.
પણ અત્યારે તો પહેલા કેવું હતું, સાહેબ મારતા હતા ને તો કોઈ કશું કહેવા જતું નહીં. અત્યારે તો છોકરાથી માસ્તર બી હોય છે બિચારા.
અલ્યા ભાઈ, એટલે તો આજકાલનું ભણતર એવું થઈ ગયું છે ને. આજકાલનું એવું થયું ભણતર તો 5 કિલોનું છોકરું ને 15 કિલોનું દફતર.
એટલે એ કેમનું
અલ્યા અત્યારે તો એટલા વિષયો થઈ ગયા, બીજા ધોરણમાં આવે ને બીજા ધોરણથી જ વિષયો વધી જાય.
એવું?
હવ એટલે કીધું કે આજકાલનું એવું થયું ભણતર, જ્યાં છોકરું ને હાર જાય ને એટલે એક પગલ ઠેલો ભરાયો હોય, એક હાથમાં ટિફિનનું ડબલું હોય અને બીજી બાજુ એક પાણીનો બાટલો હોય, એની મમ્મીની વાગડી પકડી હોય અને મમ્મીની શાળુથી મૂકવા જતી હોય, કેવી લાગે?
હમ બરાબર. વાહ, હા, કેવી લાગે?
જાણે આ ભાઈ તો 100 મહિનું જાત્રા ના જતા હોય.
સાચી વાત છે.
હે અલ્યા એટલું 15 કિલોનું દફતર હોય, ટિફિનનો ડબ્બો હોય, પાણીનો બોટલ હોય અને મમ્મી મેળવા જાય.
એટલું બધું મોકલવું પડે છોકરાને.
મમ્મી મેળવા જવું જ પડે ને. આટલું બધું વજન ભાર વિનાનું ભણતર સરકાર કે છે, પણ અત્યારે તો ભાર વાળું ભણતર આવી ગયું છે.
સાચી વાત છે.
એટલે આ દુનિયામાં ઘણું બધું કહેવું છે, પણ જો આધુનિકમાં ચાલુ કે આજના યુગમાં ચાલુ એ હવે તમારા હાથમાં છે.
ના, આપણા આ યુગમાં ચાલુ, આપણે પાછળ જ હેડો.
જૂનું પાથી પણ નહીં ભરું
ના, પચ્ચા પછી ના હેડો.
50 પછી નહીં હેડો.
હા હા,
એટલે ભરતભાઈ, એટલે બે વાત આવે. હું એક વાત કહી દઉં, આપણી સરકાર કહે છે ને બેટી બચાવો અને બેટી પઢાઓ, સરકાર તો અત્યારે કહે છે, પણ આજે મુખ્ય એક નવી વાત લાવ્યો છું.
કહી દો. હા, હમ હા,
આજે આપણે જે આ bhavai કરીએ છીએ ને, bhavai એ મુદ્દા ઉપર આપણી bhavai છે, ખબર છે?
હમ હમ ઓવે.
ભવાઈનો જ્યારે જન્મ થયો, ભવાઈનો જન્મ ભવ વત્તા વાહી, એટલે જેનો ઇતિહાસ રચાઈ ગયો, જેનું જીવન બદલાઈ ગયું અને જેનો ઇતિહાસ ભવ બદલાયો, એની ભવ વત્તા વાહી એના જીવનનો ઇતિહાસ લખાયો.
હા. હમ
એમાં પણ બેટી બચાવો કે આપણા સાહેબ ઠાકરે જો હેમારા પટેલની દીકરીને ના બચાવી હોત તો આજે આ ભવૈયો આપણે ના કરતા હોત.
હમ હમ હમ. હા હા, વાત સાચી છે.
ઓમ નમો શિવાય કર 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 સ્વાહા કરતા ગુરુ ગુરુ સ્વાહા કરતા હોત ને.
હા,
પણ આપણા ભવની એક લોકકલા આપણા પાસે ક્યાંથી આયા? આપણા દાદા સાહિત્ય ઠાકર, એમને બેટી બચાવો એમનું કે પહેલું વાક્ય, પહેલું સૂત્ર આજની સરકારનું 1398માં પૂજામાં હેમારા પટેલની દીકરીને જ્યારે આપણા સાહેબ ઠાકરે વટલાઈને બ્રાહ્મણો એમને નાત બહાર મૂક્યા, ત્રણ ઘર જુદા મૂક્યો, એટલે જ આપણે bhavai કરતા થયા ને.
તરગાળા ત્યાં કાયદેસર.
ત્રિગળા, ત્રણ ઘર વાળા ને ત્રણ ગળા, બરોબર?
હા, બરાબર.
અને એમાંથી આપણે bhavai કરીએ છીએ. એટલે જેના ભવની જિંદગીની ભવ બદલાઈ ગયો એના ઇતિહાસો લખાઈ ગયા. કોઈ દુઃખ છે ભવઈમાં? તમારે કોઈ દુઃખ છે?
કોઈ દુઃખ નહીં, કોઈ દુઃખ નહીં.
સર એ રૂપાના લાભ પહોંચે આવે એટલે મુહૂર્ત લઈને નીકળો, 10-12 માણસનું ટોળું લઈ, પારકા રોટલા જાડી કોર, ચોપડું ખાવું, રોકડું લેવું.
આવો. હા, દિવસના ગુંડા.
દિવસના ગુંડા નહીં ભરતભાઈ, તમે તો સર કોઈ દુઃખ નહીં, બાકી હું કહું છું દુઃખ છે.
ના, મને તો કોઈ દુઃખ પડતું નહીં ભાઈ. ઘેર આવીએ એટલે દુઃખ પડે.
અરે ભાઈ, હું કહું છું કે આપણા વડવાઓ દુઃખ વેઠી અને આજે આપણે આધુનિક યુગમાં લાવીને ગયા છે આપણા વડવાઓ. કેમ? કારણ કે ભોય સુવું, કોઈ પથારી કરીને ઊંઘવાનો, આ ખાટલા તો વલાવે છે.
ઘેર આવીએ ને પછી
એક જાતનું તપ છે. 6 મહિના પરદેશમાં રહેવું, ઘરનું અનાજ પાણી ત્યાગ કરી બાધા લઈને આપણે ગયા જતા હતા અને પછી આવીને બાધા કરી તારા ઘરનું પાણી પીતા હતા. આવું એક પેલી એક માન્યતાઓ બધી હતી હો. અત્યારે તો લીલા લહેર છે, 4 વાગે આપણે એટલે 5 વાગે ઘેર અમારી પાસે ટોળા,
બાઈક લઈ.
બરોબર? એટલે ભાઈ મનકી ગઈ. એટલે ભરતભાઈ જો આધુનિક યુગમાં વો સબ ચલા ગયા, સબ કોણ આયા?
અરે તેરા દોસ્ત આયા મદન.
મદન.
હા હા.
અલ્યા તારું નામ મદન? આમ તો કાયદેસર તારા બે બે નામ ખરો, મદનમાં કોનો માતર નહીં, ભરતમાં કોનો માતર નહીં. અલ્યા ભાઈ બે નામ બહુ મજા. અલ્યા માથા મેડું નહીં, માથા મેડું નહીં, ખભા મેડું નહીં, કેરમો મેડું નહીં, મદન
અલા ગામમાં મારા નામે કોનો નહીં. મારા તોય મારા આખા મલકમાં મારા નામ તો મેડું નહીં.
ચોય નહીં, ચોય નહીં, ચોય નહીં. ભરતભાઈ આપણે બે લંગોટિયા ભાઈ બંધ.
હા ભાઈ,
અને આજે તું ઘણા વર્ષે મારે તો આવ્યો, એ મારા દિલને બહુ ભાયો.
હા આવ.
આજે તારા મોઢે કે ભાઈ ઘેર બધા મજામાં?
બધા મજામાં છું, બધો આનંદ મંગલમાં,
બધા મજામાં. ઘેર મમ્મી પપ્પા દાદા દાદી ફફુ ભાઈ મોમા
બધા મજામાં છું. પણ મારા બાપુ જતા રહ્યા.
કાકુ હાય હાય.
હા,
તારા બાપુ જતા રહ્યા
જતા રહ્યા.
એટલે કહું છું, આ પેલા વિજય માલ્યા બેઠા
ના, એમ નહીં લ્યા, એ તો મરી ગયા એમ કહું છું.
કેટલા ઘરથી પડી ગયા તાના?
અલ્યા પડી ગયા નહીં, દેવલોક પામ્યા, દેવ થઈ ગયા.
અરે દેવ થઈ ગયા યાર, મંદિર તો બનાવ્યું તારે
હા, અલ્યા એમ નહીં યાર, એ હાથા મરી ગયા એમ.
એટલે કોઈ ખબર ના પડી.
હે, ગુજરી ગયા,
હું કા લઈ ગયા ગુજરીમાં
ગુજરીમાં મરી ગયા યાર.
મરી ગયા.
ઓવે.
અને ભાઈ તારા બાપાની અને મારા બાપાની હા હા કેવી ભાઈબંધી. અને આપણા ભાઈબંધાના લીધે એક દાડો જાત્રા ગોઠવી ભાઈ ભરતભાઈ.
જબરદસ્ત. ગોઠવી ગોઠવી.
અલ્યા ભરતભાઈ હું વાત કરું, અલ્યા તમારા ઘેરથી અને મારા ઘેરથી, તમારા ઘેરથી મારા ઘેરથી, તમારી હા
હા હા હા હા. શું તમારા ક્યાંથી તમારા પાસે કાલ હવે ટાયર નીકળ મારી મારી રબડ કરી નાખશે.
અરે એમ નહીં, આ તો જાત્રા ગોઠવી હતી એની વાત કરું છું.
ઓવ ઓવ.
ચાલે એ વાત જવા દે.
હા,
તારી માન મારી ભોગ.
શું તારી માર મારી બાપા ઝાપટ મેલ્યો હમણાં.
અને આ જાત્રા એક જ સીટમાં બેઠા, બરોબર?
હા હા. ઓવ. હા
હલો. અને પછી જાત્રા કરીને આયા.
હા.
અને ભાઈ જાત્રા કરીને આયા, હા ભાઈ કોઈ યાદી બનાવી, યાદી બનાવી, એમાં તારા બાપા પાછા ગયા.
ફરી યાદી બને પાછા ગયા. કેમ રોવું છે લ્યા? એ આવું નહીં કરવાનું.
અરે તો થોડું અગર કર ભાઈ, તારા બાપાને અને મારા બાપાને કેવી દોસ્તી.
કેવી દોસ્તી.
તારા બાપો અને મારા બાપો ભેગા થાય, એ ફીર કસુંબા રગડ ગુંટે રગડ ગુંટે એક દૂસરે કે હાથો મેરા સમના ના તેરા સમ કર કઈ પીતે હે, સામ સામે હુક્કા પીવે.
હા.
અને કેવા તારા ભાઈબંધ. ભાઈ તારા બાપો મરી જાય તો શું કર્યું?
હે, મારા બાપુ મરી જાય બાળી કૂટ્યા બધા. જો મરી ગયા ને એટલે કહેવા નીકળ્યા કે મારા બાપાનો વધાર છે, મારા બાપાનો વધાર છે, મારા બાપાનો વધાર છે.
ભરતભાઈ તો મને ખબર નહીં, એ મને ખબર છે તારા બાપાને વધારે હતું.
આ મારી ગુનો આવી.
ભરતભાઈ કીધું હું આખા ગામમાં કહેવા નીકળ્યો કે મારા બાપાને વધારે છે, મારા બાપાને વધારે છે, એવું કહેવા.
હા. ઓવ.
તમને ખબર નહીં, આખા સમાજને ખબર છે વધારે દેવું.
શું? અરે આ દેવું નહીં, મરી જાય એટલે કહેવા નીકળ્યા હતા કે વધાર છે, વધાર છે.
હા, પછી શું થયું?
પછી બધા ભેગા થયા.
બધા ભેગા થયા.
હા, પછી પાલખી લાયા, પછી પૂળા પાથર્યા, ઈવન ત્રણી બધી લઈ ગયા સિદ્ધપુર.
પછી ખબરો સિદ્ધપુર લઈ ગયા.
હા.
આડી બોધી કે ઊભી
અરે આ બધા કેવાય એમ બધા યાર.
પાલખી?
પાલખી કેવી બંધાય?
ભાઈ પાલખી બે રીતે બંધાય, ઊભીએ બંધાય અને આડીએ બંધાય.
આડીનું પીટીવી ના મને કયો.
ઊભી ક્યારે બંધાય? જ્યારે કોઈનું લગ્ન હોય તે વખતે ઊભી પાલખી, માંડવા બધીએ ચોરી ચીતરીએ ઊભી પાલખી.
હા, બરાબર, એ સાચું, સાચી વાત છે.
અને મરી ગયા પછી જે પથરાય એ આડી પાલખી,
હા, એ છૂટી જવાની જગતમાંથી અને પેલા બંધાઈ જવાની.
એ જગતમાંથી છૂટી જવાની. ભાઈ પેલી ઊભી પાલખી બોધો એ મોએ પહોંચનારી હોય, અને પેલી આડી પાલખીમાં પહોંચનારી હોય.
હા, પહોંચ્યું, વાત સાચી છે.
અલ્યા પેલી ઊભી પાલખીમાં દેવતા મેલાય
હમ હે
અને પેલી આડીમાં દેવતા મેલાય, પણ ફરક એટલો, પેલો ચોરીમાં મેલાય, પેલો ચિત્તામાં.
કેમ? વાત
એટલે ભરતભાઈ, ચિતા અને ચિંતામાં ફરક છે મીંડાનો, ખાલી મીંડાનો.
નિંદાનો એ વાત.
ચિતા અને ચિંતા એમાં ફરક ખાલી મીંડાનો.
ચિંતા ચિંતા મારી નો.
કારણ કે ચિંતા જીવતાને જલાવે છે ત્યારે ચિતા મરતાને બાળે છે.
સાચી વાત છે હો, સાચી વાત.
સાચું છે ને? એટલે ભરતભાઈ, આ બધું જાણવાનું ઘણું છે. આપણે સાહેબ ઠાકરે જે bhavai વૈષ્ણવ જે રચના કરી, ભાથીનું નામ શું?
બહુ જબરજસ્ત.
જૂઠાણ.
હા હા.
જુઠ્ઠાનું હાચું ને હાચાનું જુઠ્ઠું કરવું એનું નામ જૂઠાણ, બરોબર?
વાત
એટલે ભાઈ, તારા બાપાને બાળી મૂક્યા.
સારી મૂક્યા.
ઓ તારો બાપો મારો બેટો રે.
શું મારો બાપો તારો બેટો હું બોલું છું તું?
ખોટું લાગ્યું?
ત્યાં ખોટું જ લાગે ને.
જે દાડો તમારો બાપો મરી જાય.